સુરતમાં ઉધના વિસ્તારમાં આવેલી Blue Dart Parcel Service Centre ચોરી કરીને સમગ્ર ઘટનાને આગમાં ખપાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. પાંડેસરા દક્ષેશ્વર મહાદેવ મંદિરની સામે Riddhi Siddhi Industrial Society Blue Dart Express Limited નામના સર્વિસ સેન્ટર છે. તેમાં આરોપીઓએ પ્રવેશ કરી રોકડા રૂપિયા તથા મુદ્દામાલ મળી કુલ રૂપિયા 34,63,526ની મત્તાની ચોરી કરી હતી. ચોરી કર્યા બાદ માલ સામાનને આગ લગાવી નુકસાન કરી ભાગી છૂટ્યા હતા. આ બાબતે ઉધના પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે એક શંકાના આધારે સમગ્ર કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ડીસીપી ગઢવીએ કહ્યું કે ઉધનામાં લાગેલી બ્લુ ડાર્ટ કંપનીમાં આગ લાગ્યાની ફરિયાદ જાણવા જોગ નોંધાઈ હતી, જેની તપાસ હાથ ધરાઈ હતી. સ્થળ તપાસમાં પોલીસે શંકા પડી હતી. વર્ણન અને જાત તપાસમાં વિરોધાભાસ દેખાયો હતો, જેની તપાસમાં કેટલીક બાબતો સામે આવી હતી. આગનો બનાવ ઉપજાવી કાઢવામાં આવ્યો હોવાનું પુરાવાના આધારે સામે આવ્યું હતું. સમગ્ર આગ લાગી નહીં, પરંતુ લગાડીને પૂર્વ આયોજિત કાવતરું હોવાનું ફલિત થયું હતું. આગમાં 36 લાખનું નુકસાન થયાનું ફરિયાદમાં કહેવાયું હતું, પરંતુ એવું હતું જ કંઈ નહીં. આગમાં નુકસાન નહીં, પરંતુ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્રણ આરોપીઓમાં ગોપાલ વાસુદેવ બની સીપી, બદરુભાઈ ભૂકણ અને ઝાકીર મોહમ્મદ અલી સૈયદ સામેલ હોવાનું સામે આવ્યું હતું. આયોજન ઝાકીરે કર્યું હતું, જ્યારે અન્ય બે એક્ઝિક્યુશનમાં હતા. ગોપાલ સિક્યુરિટીમાં હતો, બદરુ 2 દિવસથી જોડાયો હતો, ઝાકીર સુપરવાઇઝર તરીકે કામ કરે છે. પોલીસે 35.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 40 મોબાઈલ અને ડીવીઆર તથા લેપટોપ કબજે કર્યા છે. આ રીતે તેમને અઠવા વિસ્તારમાં પણ 40 લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવતા તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે ઉધનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે, ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે 3 તારીખનો બનાવ છે. ત્યારબાદ પોલીસે જે ઉધનાની સર્વેલન્સ ટીમ છે, આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉધનાના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે. આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે, કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ લોકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી, આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે, જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વક આમાં તપાસ કરે છે. તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા. સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં 36 લાખથી વધારાનો મુદ્દામાલ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી. પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી, પરંતુ એની ચોરી થઈ હતી. પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે, જેમાં 3 વ્યક્તિઓ સામેલ છે. એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે, એકનું નામ બદરુ મગરુભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ. આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે. આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવો, એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો, જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા. આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે બ્લુ ડાર્ટમાં જ નોકરી કરતો હતો, જ્યારે બદરુ કરીને એક વ્યક્તિ જે 2 દિવસથી જ સિક્યુરિટી ગાર્ડ તરીકે જોડાયેલો હતો, એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે. આ સમગ્ર બનાવમાં પોલીસે 35.5 લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે, જેમાં 8,25,000નું રોકડ રકમ, 26,96,000નું મોબાઈલ, જેમાં 40 નંગ મોબાઈલ સામેલ છે. આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ, આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.
Bureau report, LK Star News, Surat.